આપણને નાવાની બહુ મજા, પાણી વધારે એટલે નાવાની મજા આવે. આઈલા જઈને નાવા તો જો ઋષિઓની મોર વયા ગયા આપણે પાછળ. તો જો આપણે ડેમની ઓલકોર આવી ગયા અને જવું હવે આમળું. હવે કેમનું ઊંડું હોય એટલું કેટલું હોય, અહીંયા તો જારી બાંધી થઈ ગયો. ફેવરેટ સ્વિમિંગ પુલ જો વાંથી અહીંયા લગન આપણું જ છે એકનું જ. જો નજારા હે. તો જો વાંથી ને પાણી ફૂલ, અહીંયા મજા આવે આપણને. જો બે જણા અહીંયા નહીં હે અને બે જણા અહીંયા નહીં હે, અને હવે આપણે અહીંયા વચમાં નાવા પડશે. તો જો અહીંયા મજા આવે, પાણી ટાટું ટાટું એટલે બહુ મજા આવે. જો આજના નવા લોકમાં તમારું સ્વાગત છે. તો આપણે જવાનું એ નાવા. તો અટાણે ગાડી લઈને જો પાયર માથે ઊભા ને આજનો લોક ચાલુ કર્યો વનાણાના ડેમ ધારોથી. જો આ પબ્લિક છે નાવાનું, આપણે જાય ત્યાં નાવા. તો ઓછું ચાલે અને પબ્લિક જો નાવામાં દુનિયાનું. આપણે હમણાં આયલા જઈને નાવા. તો જો ઋષિઓની મોર વયા ગયા આપણે. આ લહરીને પડ્યો, મુહૂર્તમાં જ થઈ ગયો આનું કમઠાણ. પોપટ થઈ ગયો, એ પડ્યો લહરીને ભરાઈ રહ્યો આખો. જો નિરાયતે હલજી આમાં લહરાય એ ભાઈ, ધ્યાન રખાય. જો આવું હવામાં નાવા બાવા જાય એટલે ધ્યાન રખાય. ને પાણી જો એટલું જાય રહ્યું, થોડું ઘણું જાય, બહુ નથી ચલતું. ઠેકડો માર. તો જો ઓલા નાવાનું કોશિશ કરે ને માથે ઠેકડા મારે અને ઓલા જો રિપેરિંગ કરે રહ્યા. હા લે લે, આ કઈક રિપેરિંગ કરે રહ્યા. હું રિપેરિંગ કરતા હોય કડા બડા ને કાઢે રહ્યા. ને જો પાણી તો ઓછું પડી ગયું ને આ ભાઈ જે પડ્યા તા એ આપણે નાવા જઈ રહ્યા ને ઋષિભાઈ ને વીડિયો ઉતારવા દઈએ આપડા. ઉતારજો વીડિયો અમારો.
અરે હા.
આપણને નાવાની બહુ મજા, પાણી વધારે એટલે નાવાની મજા આવે, પણ પાણી ઓછું થઈ ગયું અહીંયા, નકર વધારે નાવાની મજા આવે. રવિવારની રજા હતી એટલે પબ્લિક એ દુનિયાનું નાવા આવ્યું હોય અને આપણે નાવા આવ્યા ને આપણે જવું હોય ડેમમાં. તો ઋષિ અત્યારે ગાડી સેટ કરે અને ગાડી સેટ કરીને પછી જાય આમ અંદર કોર નાવા. ઓલા બે માં ચડાવે રહી, એક કોશિશ કરે છે. તો જો પ્રકાશ તો ચડી ગયો હોય માથે અને આપણે ઓલકો જવું નાવા. રહી ગઈ ગાડી તારી. તો જો આપણે ડેમની ઓલકોર આવી ગયા અને જવું હોય આમળું. હવે કેમનું ઊંડું હોય એટલું કેટલું હોય, અહીંયા તો જારી બાંધી છે અને આમ પબ્લિક દુનિયાનો નાવા વાળો હોય. જો એટલે ઊંડું કેવું છે હમણાં તો વાં તો ગોઠણ ગોઠણ જ પાણી છે. જો ઓલો ગોઠણ ગોઠણ પાણી ઊભો રહ્યો.
તો જો એ ડૂબે, ગોઠણ ગોઠણ પાણીમાં ડૂબે રહ્યા. કોણ સા મજાક ચલ રહા હે?
हमको मारो, हमको जिंदा मत छोड़ो सालो।
લીધું ને હવે જાય આપણે બીજી ઠેકાણે નાવા, કેમ કે અહીંયા નથી મજા આવતી આપણને. ઊંડું હોય તો જ આપણને નાવાની મજા આવે. તો ગાડી જો આ છપછપિયામાં હું નાવું એમ કેતા હોય અંદર. હા, નાખ્યું, હા હા હા, નાખ્યો. તો જો ગાડી ડૂબી ગઈ, એટલું પાણી હતું અહીંયા. હવે જાય આપણે બીજી ઠેકાણે, ઊંડું હોય ત્યાં નાવાનું, ત્યાં મેન મથકે ત્યાં જવું આપણે નાવા. રસ્તો આખો એવો હોય અહીંયા તો સીધે સીધી ગાડી સીધી એમાં જાય પાણીમાં, એવું હોય. જો અહીંયા તો આવી ગયો આવ. અને જો આ ડ્રાઈવર આપણો મેન સ્વિમિંગ પુલ હે મોટું, એ તો અહીંયા આવી ગયો. જો દેખાતું જ હશે, હમણાં આપણે ભોગી જાય ત્યાં. તો જો ગાડી મન થઈને હાકે છે. બાપા જો વીડિયો જોઈ ગયા ને તો ખેર નથી આપણી. તો જો આવી ગયું આપણું પ્લેસ ઓન the આવી ગયું ફેવરેટ સ્વિમિંગ પુલ. જો વાંથી અહીંયા લગન આપણું જ છે એકનું જ. જો નજારા હે. તો જો વાંથી ને પાણી ફૂલ. આપણે હવે હેઠું ઉતરવાનું ચાલુ કર્યું હોય ને આમાં ક્યાંક પૈડા પૈડા ને તો ડાચા બાચા ચોલાઈ જશે આપણે આને. જો નાવાની તો અહીંયા સાચી મજા આવે. વાં તો છપછપિયા છે, ત્યાં તો ખાલી આપણું ટી શર્ટ પહેર્યું. જો અહીંયા જ નાવાનું છે. જો વાંથી આમ એ ચંપલું નીકળી ગયું. ચાલો તો જો હવે આપણે જઈએ ઓલા હે ત્યાં. તો આપણે હવે અહીંથી હેઠું ઉતરવાનું છે. તાણ બહુ છે અહીંયા. તો નિરાંતે આપણે ઉતરી. ફોન હતો કે બપોકિયો થઈ જાય ને આપણો. તો જો નીરે આહો આહો આ માન તાણમાં આપણે બચ્ચાના. જો પ્રકાશભાઈ આવી રહ્યા છે. હા, પણ જો હવે કાંટો લાગી ગયો. અરે અરે, તો આપણે આગળ હાલ્યા જાય. ફૂલ પાણી આવે છે, બહાવ છે. તો હવે જો આપણે આગળ આયલા જેવા જણા જો ઓલા પબ્લિક અંદર આપણી કોર આવે છે હવે. તો જો આપણે આયલા જઈ રહ્યા ધીરે ધીરે, કેમ કે તાણ ફૂલ આવે. જો ઓલું પાણી આવે રહ્યું, માંડ નીકળ્યા છે અહીંયા. એલા ફૂલ તાણ લાગે છે આપણને. એ તો માંડ નીકળી ચૂક્યા આપણે. જો હવે એટલા જે ઓલા કાંઠે ને ઓલા બે વાંહે રહી ગયા. પબ્લિક આપણી વાંહે વાંહે આયલો વાંધો. આ પડી જાય તો પડી જાય. જો અહીંયા ઝરણા જેવું છે આખું અને પાણીનો સેલાબ આખો વાં જાય છે. જો અહીંયા ફૂલ પાણી આવે, અહીંથી આપણે તણાઈ જઈએ, વાં નીકળી જાય કાંઈ કાંઈ. એવું આ અંદર વિચારે, પણ એવું કાંઈ ના થાય. પડી જાય, ફપ થઈ જાય. જો ઉડા મોર ઉતરે, કેમ કે આપણે ભરોસો ના કરાય. આપણે નિરાંતે ઉતરવા વાળા રહ્યા. લહરીને પડી તો એ પડે, આપણે ના પડે.
अच्छा।
ઋષિભાઈ પડે, આપણે ના પડે. तो हमारे साथ ऐसी ऐसी टीम है जो खतरों का खिलाड़ी है। જો વहाँ અંદર મારે જો એને તો નાવાની મજા આવે રે. લે કોમેન્ટ્રી કરી નાખી આપણે, જોક્સ મારતા એની કોઈ દાંત કાઢ્યા આવે. જો એ આવે છે, જો એ ઓલો ભાઈ તો પાણા પાડવા લાગી ગયો. એ તો ક્યાંક નદી ડૂબ બંધ કરી દે આ પાણી આવતું આમ તો. જો એ પડ્યા. એટલે ત્યાં મસ્તી નો વીડિયો છે એટલે. તો જો ઝરણાની મોજ લઈ છે હંધાય. હા, મજા આવે આપણને. ચાલે તો ખરા, જો આપણે મસ્કરી કરે રહ્યા. હે જા. અહીંયા મજા આવે. હવે ઓલો આવ્યો કેમેરા. તો જો અહીંયા મજા આવે આપણને. જો બે જણા અહીંયા નહીં હે અને બે જણા અહીંયા નહીં હે, અને હવે આપણે અહીંયા વચમાં નાવા પડશે. તો જો અહીંયા ભીલવાની મજા આવે, પાણી ટાટું ટાટું એટલે બહુ મજા આવે. જો તો જો ઓલો એકલો એકલો શેમ્પુ નાખે, આપણને નાખી દેતો શેમ્પુ નાખવા. તો એને કઈક કહી દો, પાંચ માણા વધારે કહી દો. જો આપણને લાલચ દેખાડે કે શેમ્પુ નાખો, અમારી આગળ નાખો. ઉભા રે, ક્યાં ગોતવા દે. અહીંયા રેવા દે, અહીંયા હોય ત્યાં કરે. તો જો આમણું પાણી વધતું જઈએ. તો જો એ કરે મસ્ત કરી. જો એ માથું ધોવાઈ ગયું ભાઈ. તો જો આને કે એમ કે પાણી વહીતું હોય, પાણી નથી વહીતું ને ઓલા આડા બેઠા હતા. ઓ હો હો. તો જો આપણે પાણીની હવે મસ્કરી કરવા હોય છે, અહીંયા પાણી બંધ કરી.
તો જો અહીંયા નાઈ લીધું, હવે જાય ફોન ઓલા કાંઠે મેલવા આપણે. જો તો આ સ્ટીક આપણે બંધ કરી. તો એવડા નાઈ છે, આપણે થોડુંક ફોન બંધ મેલતા હોય કેમ કે ચાર્જિંગ હવે ઓછું થઈ. જો ઓલા નાઈ રહ્યા અને પાછા આપણે પાણીમાં આવેલા છીએ, અંડરગ્રાઉન્ડ પાણી. તો બહુ મજા આવે નાવાની આપણને. આજે રવિવારનો દી હતો એટલે મેળ આવી ગયો અમને, રજા હતી એટલે બહુ મજા આવી ગઈ. ઓહો, ફોન મેલી આવું, ફોન મેલવા, ફોન મૂકવા જાવ હો. તો જો આપણે હાઈલા જઈએ પાણીમાં અટાણે, તો અહીંયા પાણીનો ફૂલ તાણ આવે છે અને એમાં હાઈલા જઈએ ધ્યાન રાખવું જોઈએ કે ફોને તણાઈ જાય ને આપણે તણાઈ જાય, ચડશી નહીં પાછા આમાં ક્યાંય. તો જો અહીંયા ફૂલ તાણ આવે છે, તો અહીં ક્યાંય ચડાય એવું તો છે નહીં લગભગ. જો હવે ચેવાર જેવું છે, અહીંથી ચડાય એવું છે તો ચડી ગયા. અને આપણે ફોન મેલ દઈએ હવે. જો ઓલામાં રમત રાડા કરે રહ્યા, અહીં ફોન મેલીને પાછા જઈએ આપણે નાવા, કેમ કે ચાર્જિંગ ઓછું થઈ ગયું એટલે ચાર્જિંગ મેલવો જોઈએ. તો જો હવે નાઈ નાઈને થઈ ગયા ને હવે ભાગી ગાડી ટારા હંધાઈ. જો પાણી વધી ગયું છે અહીંયા, જો ફરતી કોરોના આવ્યું છે નાવાનું. તો જો ઘણ લઈને આ નદી ખોદ નાખ્યા ત્યાં, જો આ બાંધ બાંધ્યો, પાણી આમ ફેરવી નાખ્યું ના, જો પાણી વધતું જાય છે. તો જો આ કામટા કરે રહ્યા ઘણ લઈને. તો હવે નહીં કરીએ કેમ કે મોડું થઈ જાય કે નાઈ નાઈ થાયકા હે, હવે ભૂખ લાગી એટલે ઘરે જઈને ખાવું જોઈએ, ગમે કંઈક નાસ્તો પાણી કરવો જોઈએ. અને પાણી જો અચાનકનું વધી ગયું હવે, જો વાં વધારે પડવા માંડ્યું, નકર અમે આપણે નાવા આવ્યા ત્યાં ઓછું હતું. જો વાં બાંધ્યું, ગાડીઓ કાઢીને નીકળી. હવે ગાડીઓ છૂટે છૂટ બગાડીને જાય કેમ કે ભૂખ લાગી, આપણે નાસ્તો બાસ્તો કરવો જોઈએ. અને જો એ મસ્તીનો ઠંડો થઈ ગયો, આમ તો એવું લાગે કે વરસાદ આવી જાય હમણાં, એવું થઈ ગયું. જો આમ ઉડલી કર એક નંબર આવે. ઓલા જો ગાડી લઈને હવે એ નીકળ્યા, આપણે એની બહાર નીકળી ગયા હતા. જો અહીંયા પાણી વધી ગયું છે, આ જો ફૂલ પાણી આવવા માંડ્યું, નાવાની અહીં મજા આવે. જો પબ્લિક તો વધી ગયું નાવામાં, આપણે આવ્યા ત્યાં એટલું બધું નતું, હવે વધી ગયું. જો ફૂલ ટ્રાફિક થઈ ગયું અહીંયા નાવામાં, અહીંયા નાવું જોઈએ હવે પાછું આપણે. એક તો દુનિયાનું હતું, હવે આપણે નાઈ નાઈને થઈ ગયા એટલે આપણે નીકળી ઘર સાઈડ, નકર ખીજા પછી ઘરે.